હેજી તાર આંગણિયા હે પૂછીને જે કોઈ આવે એને આવકારો મીઠો આપજે.
બટી વાઢા ચોય હેડે માટલું ભરી.
હા, ખરેખર સરપંચ તો તમારા જેવા તો. આ એક માટલું ભરી રેડી દીધું અને આ બીજું ભરવા આવ્યા તરત તરત.
એટલે વાભળ મારી વાત, આપણે બીજા માટલાની બોલી નથી.
હા, ચમ તમે નતું કીધું કે તમે તાર ઓયથી ભરી દેજો, હું ચોખ્ખું લાવ્યો પીવાનું પાણી?
ઓવે ના, ઈ તો એક જ માટલું ખાલી.
અને હવે
હવે નહીં, પાછું રેડો હેડો રે.
આ સરપંચ બોલે, સરપંચ ઓપડો મારી વાત, મેં એક વોટ આલેલું તમને.
ઓવે સરપંચ બોલી છે. હા હા હા, તે અમે તને તું ચો પરણેલો છે, તારે બે વોટ હોય
હવે દોઢું બોલશો નહીં અને ફેર તમે ઉભા રહ્યો ને તો બીજી વખત વોટ નહીં આલું પાછા.
એટલે તું મને વોટ નહીં આલી એમ?
હવે નહીં આલું.
આ તે કશો વાંધો નહીં, હું તને ચવાણું આજે પછી તું મને વોટ આલે. જા પાણી રેડ હેડ.
હા, તે આટલી વખત લઈ જવા દે, પછી રેડી.
એ મેલ મેલ પાણી રેડ, સોના મને પાછું રે હેડ.
એટલે તમે તો ગામના સરપંચ છો, શરમ જેવું છે કે નહીં લગી?
હા તે વાભાઈ મારી વાત, શરમની વાત એ કોના બેન, આ પાણી રેડ હેડ મોય. ઈ તો હવાર એકતા કરી રહ્યા હતા એટલે તમે પાણી ભરવા દીધું તું મેં.
એવું છે એમ?
ઓવે
એકતા કરીને આયા તા એટલે પાણી ભરવા દીધું તું.
ઓવે,
કશો વાંધો નહીં. હવે અમે કેવી એકતા કરો છો ને એ ખાલી તમે જુઓ,
એટલે હવે કોઈ એકતા તું કરે?
અમે બધા ભેગા મળીને કરી છે ગામવાળા.
હા, નક્કી તે એકતા કરી હોત ને તો આટલી કલાક તું પૈણી ગયો હોત, ઓઢો નાના ખડતો હોત લ્યા.
એ તો પૈણીએ જ આવ્યો, પણ આ એકતા છે ને બહુ ભયાનક હશે, તમે ઓર રાખજો.
તું ઉપાડ, અલ્યા ઉપાડ હોયથી.
અને પૈણવામાં તો કેવું છે ખબર છે, આ તમારા જોડે અમે એકતા કરીને આવ્યા હતા ને, એવી ને એવી એકતા એક વખત થાય.
હા,
અને એને મને કીધું છે કે તારું હગું અમે કરાવશે.
એ વખત એકતા કેવી હશે ખબર છે?
હા,
અમાર ગભે આવી જ રૂમાલ હશે ને એના ઓમ હશે. ઉપર હેડ હજી ઉપર હેડ.
હવે ખરેખર અમે તો બહુ મોટી ભૂલ કરી દીધી તમને સરપંચમાં લાવીને.
આ તે ભૂલ જુદાર કી કોઈ ના પાડે છે તને,
હવે કંટાળ ના લેવરાતા, કારણ કે તમે મારથી મોટા છો ને સરપંચ છો, નકર મજા નહીં આવે પછી હોય તો.
એટલે શું કરી લે તું?
કશું નહીં, મજાક કરું છું. તમે સરપંચ કહેવો, મારા વધારે ના બોલાય, સમજ્યા?
હા તો ઉપર કીતાણ હોયથી.
આ તે નહીં થતો.
આ તે હેડ.
સારું,
એ કાળિયા, મારું આખું આંદોલન તું રમણ ભમણ કરી અને માટલું લઈને ચોકડ જોતો.
પાણી ભરવા
પાણી ભરવા ફેરે સરપંચ ના અહીંયા જાઉં તું હમણાં તો દબર ભરીને જતો રહ્યો તો.
ફેરે સરપંચ ના એ જ ગયો તો, પણ સરપંચે પાણી ના ભરવા દીધું.
ના ભરી આલ્યું એમ ને?
ઓવે ચોથી ભરી
હેડ હું ભરી આલું ફરે.
એ વાઘુભા, શું ધાર્યું છે તમે?
શું ધાર્યું એમ ને?
મેં કોઈ તમારું બગાડ્યું છે?
એટલે કાળિયા, તું તો હવની પહેલા એકતામાં જોડાણ હતો અને હવની પહેલા માટલું ભરીને તું હેડતો થયો તો અને મારી આબરૂ કાઢી. હું વળી કીધું ગામમાં એકતા કરી અને સરપંચના ઘેર જાય અને માટલા ફોડીને વિરોધ કરું એટલે સરપંચ બોર બનાવી અને ગામ વાળાને પોણીની શાંતિ થઈ જાય. પણ મારા આખા આંદોલનને તે રમણ ભમણ કરી નાખ્યું તમે બધાય.
મેં એકલા કર્યું છે? બધા ગોમવાળા હતા. હવે તમે મારી માટલી ફોડી છે તો બધા ગોમવાળાની માટલી ફોડજો.
અરે માટલી ફોડ્યો અને હમા ની નહીં તો કપાળે ફોડ્યો.
એવું છે એમ?
ઓવે
એ તો હું બેઠો છું ને જોયું, બધું જોયું.
હારું જા હેડવાથી.
સારું હવે એક તો
કાળિયા, તારે નહીં બૈરું કે તારે નહીં છોકરા, તો આ પાણી ઉપાડી પાડીને શું કરવા મરી જાય તું?
બસ બધા આવી રીતના બીવરાવે છે મને.
તાણી
હવે આ સો રૂપિયાની માટલી બગાડી છે ને.
ઉપર ઉપર બોલે કાળિયા.
લે બાસ્કુજી,
હા આયો.
હેડો કી ખટક કરો કી.
હે ખેગારજી, આ સરુડી અને ડોલ લઈને જા અને ઘડી ઘડી હેડ હેડ કરો, એના કરતી વાઘુજીને લારી લેતા આવશે, એકી માર્ગું ભરીને લાવી દો.
હા, એટલે વાઘુજી આપણે લારી આલશી?
ચમ ના હાલે?
લે ચોથી આલશી આપણે.
ચમ?
આપણે આંદોલનમાં જ્યાં તા પાણી ભરીને આવતા રહ્યા, એમાં કાયા નહીં કર્યા.
આ એ વાત સાચી હો.
અરે બાસ્કુજી હોમાં આપણે મારશી.
એમ તો મારી થાના હાટાના.
ચમ ના મારી? આ તો કાયા થઈને બેઠા છીએ રહ્યા.
હા લારી ના હાલે એ બે નંબરની વાત છે.
હેડજો સોના મોના.
ઓ ખેગાજી,
હવ સરપંચ,
આ ચોકણ હેડે વાહન લઈ લઈને પાણી ભરવા જાવ છો એમ?
પાણી ભરવા જશો? હા,
હે ખેગાજી, એક વાત કહું, આ તમે ડોલે ડોલે આ ગુણીએ ગુણીએ ચાણી પાણી ભરી રહો.
બોલો.
હું એક કામ કરું, તમારા અહીંયા સિન્ટેક્સ ને ટોકા ભરાઈ અને મેકલાઈ જાઉં.
ખરેખર સરપંચ તમારા જેવા ભગવાનને નહીં હો.
એવું?
તો પછી
હા, તો હવે તમે તાર ઘેર જો.
હા
એટલે આ એક ફેરો તો લેતા હતા કે
હા,
હોભળો મારી વાત, તમે એક ફેર લઈ ગયા છો એટલે હવે નીકળો.
સરપંચ મશ્કરી કરો છો?
ના, મશ્કરી નહીં કરતો, કારણ કે હું ખુદ પાણીનો ટેન્કર મંગાવું છું અને આ સલવું છું, બરોબર? આ તમે જે આખો દાડી પાણી ભરવા આવો ઈ ચાલે?
એટલે સરપંચ તમારે પાણી નહીં ભરવા દેવું?
ના અરે ના, જો હેડો.
આ કશો વાંધો નહીં, હાલ તો અમે જતા રહો, પણ અમારે ઘેર સિન્ટેક્સ જલ્દી મેકલાવજો.
હા,
હારું હો.
હેડો ખેગારજી.
જલ્દી કરજો હો સરપંચ.
હા બાસ્કુજી, આ સિન્ટેક્સ ના વિશ્વાસ ના રહેતા, નક્કી તરસે મરશો.
કેમ
ચમ સરપંચ?
કોઈ નહીં આવે તમારા ઘેર.
એટલે સરપંચ તમે કેમ આવી મશ્કરી કરો છો?
મશ્કરી કરી તાન, તમે શરમ નહીં આવતી? એક ફેર તમે પાણી ભરવા દીધું એટલે તમે ફેરથી ભરવા આયા.
હા સરપંચ, શરમ તમને નહીં આવતી?
હા, ના નહીં આવતી.
લે આ બોલી બોલીને તમે ફરી જો હો.
બોલી બોલી તમે ફરી જો છો.
હા, તમે ફર્યા, બે જણ ના ફર્યા ઉભે ઉભે.
હા, તે મશ્કરી કરી મેં. તમારામાં એટલી બધી તાકાત હોય તો તમારા ઘેર ટેન્કર મંગાઈ લ્યો.
સરપંચ, તમે એક વાત ભૂલી ગયા હો, અમે તમારા નોકર નહીં, તમે અમારા નોકર છો.
શું? આ તે ઓય, હું નોકર નહીં, રાજા છું રાજા. તમે બધી પ્રજા.
રાજા તો અમે બનાયા કે? હા, રાજા તો અમે બનાયા કે?
હા તે હા, તમે ભલે મને બનાવ્યા પણ રાજા છું ને. હા, બધા દાદાગીરી મારા ઘેર ના કરો.
સરપંચ દાદાગીરી નહીં કરતા, પણ એક વાત યાદ રાખજો, અત્યારે સમયનું કોઈ નક્કી નહીં, જે ટાઈમે ફરી જાય.
હા એમ. શું ચમ શું કરી લેવો? હા તે કશો વાંધો નહીં, હું હાલના ફરી ગયો.
જોયું?
હા હેડો ઉપડો.
અમે અમે જોવા કે કેટલા દાડા રાજા થઈને ફરો છો.
હા,
વાપરો મારી વાત, હું જેટલી ઘડા જીવ્યો ને એટલી ઘડા સરપંચમાં રહેવાનો છું. તમારાથી થાય કરી લ્યો.
હડો ખેગાજી,
જો કેવા ફુંદરા વણા.
હો, કેટલા જતા આયા?
જ્યાં તા સરપંચના ઘેર પાણી ભરવા.
તો વાહન કેમ ખાલી છે?
હે
એટલે ભૂપતજી સરપંચે મને એમ કીધું કે તમારે પાણી ઉપાડીને દસી નહીં થાવું, હું તમારા ઘેર ટેન્કર મેકલાવું.
હા,
હા,
આવું સરપંચે કીધું?
હા
ઓ તારે ફૂમતા કા, તો આ સરપંચ મારો ઓળશો જેને વાલા એ વાલા ને આપણે બધા દવાલા.
કેમ આયા?
અરે તમે કહો તો તમારા ઘેરે ટેન્કર આવશે.
હા,
આ તો કેવું તો પડશે જ કે.
અને ભૂપતજી દાબીન કેજો હો.
હા, અરે દાબેન ની ધમકી આલીને કયો ચમ કે મેં વોટ આલ્યા છે.
હા
ફૂમતા કા હેડો.
જલ્દી જો, હાલ જ ફોન કરતા હતા ટેન્કર વાળા.
હા હા, હું કહું છું. એટલે સરપંચ ટચકા અમે સોડ્યા છે એમ ને?
હે
ચમ તમે એવું રાખો તો વાલા એટલા વાલા ને બીજા બધા દવાલા.
દવાયા
અલ્યા ભાઈ, અમને તો બધાય વાલા.
ના, ખોટી વાત છે. ટેન્કર અમારા ઘર નહીં પકડવાનું
તમે ટેન્કર લેવા આયા છો એમ?
હા, એ તો સહેજ કે વ્યવહારે માજીએ કે ભલા આદમી.
કેટલા?
ઓપડો સરપંચ ઉભા છો તમે.
હા આલ્યો
અમે ફૂમતો આકોન બે તમારા વોટ માટે નહીં દોડ્યા?
દોડ્યા છો ને?
હા, અમે ઘેર ઘેર જઈને ચવાણાના પેકેટ નહીં આલે?
ઓવે. અરે તમારા ચપ્પલ ગહાઈ ગયા છે.
નહીં આલે.
તો પછી સરપંચ આ ટેન્કર ચમ ડાયરેક્ટ બાસ્કુના ખેગારજીના ઘેર જાહે?
હે
વચમાં અમારે ઘર છે બે.
નહીં આવે અમારા ઘર,
ઈ કડા બંબો કરવા છે એમ?
ના, એ તો આખું ટેન્કર જોશે મારે.
એવું એમ?
હા
બરાબર. તમારે એવું એમ?
અમારે જો હે કેમ
હા
સરપંચ ઓપડો વાત ને દસ દાડા થયા આજ મારા નાય બોલો તાણી.
હા.
અંટાણી
અરે ભલા આદમી મેક તો નહીં આવતી હોય,
ના ના, નહીં આવતી.
શું વાત કરું તાણી? અને તમે આ ડાયરેક્ટ ખેગારજીને બાસ્કુજીને કહો છો કે તમારા એ ટેન્કર મેલ છે, એટલે અમને ઝાટકા ના વાગી
અંટાણી
વાગી.
તો ભલા આદમી તાણી. એ બધા તે દાડા તમારી પાર્ટીના વિરોધમાં હતા અને હું ના ભૂમતો આખો આ બે જણા સાથે ઠોચીને ઉભા હતા કે સરપંચને તો હરિભાઈને જ જીતાડવાના છે.
એટલે થૂક જોનથી અમારા ઘેર ટેન્કર આવી જાઉં જો.
હા, તમે તો ટેન્કર મેકલાઈ દો.
હો વાતની એક વાત.
આગુ કે ભાગવું?
આગું આગું નહીં.
આગુ આગુ.
ભાગવા મજા ભાગવા મજા ના આવે, બૈરા લડે.
હા
એ અમે પાછા કજ્જા પહેરી કે
યા
એ તો સહેજ કે
એક એક કે બે બે?
અરે એક એક ઘણું થઈ ગયું, બીજું પાછી મંગાવશે.
હા
એવું એમ?
હા
હા તો વાંધો નહીં, તમે તાર હું એક મેકલાઈ દઉં અને થઈ રહે એટલે મને ફોન કરજો, હું તમારા બાનું ન કરશું એટલે બીજું મેકલાઈ જાય.
એટલે સરપંચ ચમ આવું બોલ્યા?
હા, ચમ મારા મોઢેથી મોતી ના જર્યા?
ચમ આવું બોલ્યા?
સારું નહીં બોલ્યો હું?
ના
યા, તમે દોઢાઈ ઉપર ઉતર્યા છો.
હા એવું છે એમ? આ તો તમને આમ રતી ભર શરમ નહીં આવતી કે મારા ઘેર આવીને ભીખ માંગો છો લે ટેન્કર ની?
એ એ
એ
શું એ સરપંચ શું કોમ નો ને આચા અવાજે વાત કરો લ્યા.
આ ગામના સર
આયા તારના વળી ઊંચા અવાજે બોલો છો એટલે
સરપંચ કાયદેસર હોય તો બોલવું પડે કે.
પણ હોય તો પછી આપણા અમારા ગામના.
હા, અને અમે તમારા ભાઈ જ છે, ભલે તમે સરપંચ રહ્યા.
હે
પ્રોબ્લેમ મારી વાત ના ભાઈ, ભાઈ સાઈડમાં મેલો, હાલ સરપંચ છું. પેલા બે જણા મારા એ પાણી ભરવા હતા એટલે મેં એ લાસાર કરીને કાઢ્યા છે અને હવે તમને બે ને લાસાર કરીને હજી કાઢું છું કે ઉપડો હેડો મારા ઘેરથી.
એટલે પાણી નહીં હાલવાનું.
ના નથી હાલવાનું. અંગ્રેજીમાં કહું,
એટલે સરપંચ હોભળો મારી વાત, ખાલી અમન બેન તો એક ટેન્કર ભેગું મંગાવેલ છો તોય સાલ છે.
બસ ભેગું
એક ટેપ પાણી નહીં મળે, સમજી ગયા? હવે આ ઘસી ના પાડી તમને.
તો સરપંચ હું કહું છું, હવે સરપંચ છે રહ્યા ના બોલા તમારે, તમે ભૂલ જ કરી છે.
દોઢો હેડે સારું. અલ્યા તું એમ કઉ છું.
બોલો.
હા, આટલો ફેરો ભરવા દીધો હોત તો ખાલી
હા ના, એ તમે જે એકવાર ભરી ગયા ને એ ભરી ગયા, હવે નહીં ભરવા દી.
ડાબડી મુઠા. હું તને તે દાડ કહેતો તો દોડી દોડી વોટ આલવા ના જા.
એ એ મારા ઉપર કાંઈ થાય નહીં, ગાડી કાઢવાની છે યા કાઢ લે.
આ ગોમનો દુશ્મન આવ્યો છે.
ભાઈ કાલ તો મને ઘણો સરસ છે, પણ મારે શું કરવું?
પ્રોબ્લેમ મારી વાત, કોઈ ગરબે નહીં રમવું, નવરાત્રી આવે એટલે હુરા ફૂટી જાજો. હેડો ઉપડો.
સરપંચ હા, કેલબો ફૂટી જા.
શું થાય?
છોકરા ઘરનું ઘરનું ફોડે છે.
પ્રોબ્લેમ મારી વાત, મારા ઘેર આ બધું પ્રદર્શન ના કરો, નકી પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો કે સરપંચ ના ઘેર આવી અને દાદાગીરી કરે છે. અરે
એ
આ કાયદો બોલે છે તેમાં હું પાછો છું હાલ.
ઓએ
એ
નકે એક કેલ બે ફૂમતા કા માથું ફોડી નાખો તમને હાલ તમારું.
ઉપડો. હેડ હેડ, તારું હતાર વાળું મોઢું મહિલા વણો.
એ
શું છે?
હેટ હેલો હેલો,
બસ ફૂમતા કા મજા નહીં. અને હવે હું શું કહું છું ખબર છે? કીધું તો વાના તો રાજીનામું મેલાવાનું જ છે, ફાઇનલ થઈ ગયું છે. પણ આટલો ફેરો વિષ્ણુજી બોરે જઈને ભરતાવ
બીજું કોઈ નહીં, બીજું કોઈ નહીં, ભગવાન જોડે થી વાની ચિઠ્ઠી ફળાવો. ઓવે ટિકિટ ફળાવો, આને ઉપડે
એ તો તમારે મારે કોઈને એટલા બધા ઓળખે નહીં, પણ હાલ વાના રાજીનામું મેલાવાનું કરે આપણે.
ભમાવું જઈને ભમાવું.
હમ ભમાવામાં ભમાવ ડાબડી મોટા ભમી જાય હમણે તાણે સરપંચ છે.
કાળ મન સહન નહીં થતો.
ઓય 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 ઓય, આટલા માથા ટિસકાઈને વસૂલ કરી નાખો.
એમ ને એમ એવો તો એવો તો કાંઈ નહીં.
કાળ કાળ કાઢો તો તને હેડો વિષ્ણુજીને બોરે પાણી ભરવા.
હેડો લે, નાટક કર્યા વાળા હેડો.
નાટક લાગે છે
ફૂમતા કાકા, ખરેખર આબરૂ પડાઈને હેડ્યા છે. હેડજો તમે.
ખરેખર. આમ તો હું હાથનો છૂટો છું પણ હાથ
કોક જોશ એ નહીં, કોક જોશે તો શરમ આવશે.
યાર આમ હાડો બારે બાર.
ઓમ ઓમ ઓમ. ફૂમતા કાકા, આ વાઘુજી બાપડો હાથનો મોણો હતો.
હાસો હાસો
જો આપણે પાણી ભરવામાં ના બગાડ્યું હોત ને તો આ બધું ના થોત.
ના તો જ વાત સાચી છે, પણ આપણે છે ને પાણીની લાલચમાં આવી ગયા.
ફૂમતા કાકા, આપણે બધા મૂર્ખા સત.
હે છ છ છ હાસુ હાસુ.
અરે સરપંચે આપણે મૂર્ખા કીધા ને ખોટા નહીં કીધા, હાથા કીધા છે.
ખરેખર ભૂપતજી તમને કહું, મેં મારો કાળ મેં છે ને કંટ્રોલ કર્યો છે ને, મારું મન જાણે છે. બોલો
ફૂમતા કાકા, કાળની તો વાત જ છોડી મેલો. આ કેલબો હરિયાના માથામાં છોડીને ચાર કટકા કરવા હતા, પણ બિયાણો શેનાથી? હું ખાલી એક કાયદાથી, કાયદાથી બિયાણો.
કાયદાથી તાર મારો તાર
ચમ કે સરપંચ છે અને હેજી વેજી હલવાઈ દઉં આ કેને કીધું હે
ઓવે વાત એવી બનતી હતી તાણી.
નકલે આનું આવે શું લે?
કશું ના આવે, કશું ના આવે. ખરેખર છે ને આમ તો હું હાથનો છૂટો છું હાવ, પણ આજ મારા હાથ ચમ બંધાઈ ગયા મને ખબર ના પડી.
હા ફૂમતા કા, સમય સંજોગે બોધી લેવા પડે હાથ, બધા છૂટા ના રાખોય અને પછી ગોમ વાળો કોઈ છોડાવાય ના આવત.
ના આવત ના આવત.
પણ ફૂમતા કાકા, એક વાત કહું, આ વાઘુજી મોણા આપણા ગામમાં લાખ રૂપિયાનો છે હો.
હે છે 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 હા દારૂડિયો છે પણ છે
આપણે જોઈ લીધો ભાઈ. હા, એ મોણા આપણે બધાને પાણી ભર્યા, એને પાણી ના ભર્યું એટલે ના જ ભર્યું.
ના ભાઈ. હા થઈ ગયા.
હા, ને આપણે બોલીને ફરી ગયા. હવે આપણો કોણ વિશ્વાસ કરે?
સાચી વાત છે,
તાણી ફૂમતા કાકા, એક વાત કહું, અત્યારે તો ચિયા ઉપર વિશ્વાસ કરવો, ચિયા ઉપર વિશ્વાસ ના કરવો એ ખબર જ નહીં પડતી ખરેખર.
સાચી વાત છે. આ દુનિયા આખી દગાખોર છે.
એ જાણી
ઉભો નહીં
અભિક નામ નહીં આવડતું મારું
હા હા ભાઈ અભિક, પાણી ભરીને આવ્યો?
તો પછી નહીં દેખાતું.
હું શું કહું છું, કીધું અમે લારી લઈને આવ્યો છે, તાણ અમે ફૂમતો આકોન બે ભરીને અમે મેલ દેતા, આપણે બધા હારે હારે હેડ્યા હતા.
હા, મને ખબર હતી કે તમે આજ વાત કરવાના છો.
હા તે પણ એમાં શું છે
હું તમારી છે લારી?
ફૂમતા કા, અરે વાઘુજી નો છોકરો છે ને આપણો ભત્રીજો છે.
મને ખબર છે.
તાણે એ અભિક, અભિક,
જોડો, ખોટો મગજ ના કરો.
એ
ઓહે
મોહન કે હું વાપરજી.
અભિક, હું શું કહું છું, કીધું હેડ કે અમે બે જણા ભરીને મેલ દે, અમારે ઉપાડીને જવું કાઠું પડે.
ઓય અહીંયા
ના, આવું કરવા લારી ભાઈ જાય તો મારા કાકો માતાની સોગન મહી નાખી મન નહીં મન લ્યો.
મોની જાય. અહીંયા અમાર ભત્રીજો નહીં.
અને તાર કાકાની જવાબદારી અમારી ભાઈ.
પણ મારા કાકો મારા મમ્મી નું નહીં મોનતા, મારું કેવું નહીં મોનતા, તો તમારું કેવું ચોથી મોનસી?
એ એ અમાર ભાઈ છે
અરે મારી વાત સાંભળ, એરા મને મોને છે. હું કહેવું કે બાપુજી લારી અમે ડોલ્યો મેલી લાયા હતા તો એરા ધણી એક શબ્દ મને નહીં કાઢી ભાઈ.
એ કાઢી
પણ મારા તમને પાણી મારે લારી મેલવા નહીં દેવું લ્યો, ચોખ્ખી વાત વળી.
ફૂમતા કાકા, એક વાત કહું, આ બાપુજીનો છોકરો છે, ના મોને.
છોકરું પડે છે. મને ખબર છે, ખબર છે, અઠીલું છે.
એનો બાપ કોણ છે?
હું બોલે આવું બોલે મારા કાકા વિશે?
નહીં મિલવા
કશું નહીં બોલ્યા
કશું નહીં, બાપ એવા બેટા ને વળ એવા ટેટા એવું કીધું.
હા તો પછી એવું સમજીને નીકળો હડો, કોમ કરો તમારું.
હા નહીં મિલવા દે એમ ને.
ના
હાર ભાઈ જાતા હેડો ફૂમતા કાકા આપણે. હમ
હવે ઉભા રહો,
શું છે બેટા?
ઓય આવો. હું આટલો ઉભો રહું બરોબર, તમે પાણી ભરીને લેતા હો અને લારી મેલો, પણ લારી ઘેર સુધી છે તમારે ઠેલી લેવી પડશે.
અહીંયા.
તમે આખશો ને તો બરોબર, હું ધક્કો નહીં મારું હો.
હા હા હારું લે ભાઈ, હેડો ફૂમતા કાકા.
હા
તો બરોબર, જો હું આટલો ઉભો.
ઓય ફોર
હા
તો એટલે ઉપર હો.
હેડો હવે
ખરેખર મફુજી મને કહેતા હતા કે વાઘુજી આપણે હરી એકતામાં આવવું નહીં અને આપણે દૂણી ઉપાડવી નહીં. અને અમે વળી દૂણી ઉપાડીને હારા થઈને એકતા કરીને સરપંચના ઘેર ગયા. કીધું માટલા ફોડે વિરોધ કરે એટલે સરપંચ બોર બનાવે તો મારા ઓડિશા ગોમ વાળા માઈક આંગળીઓ પોણી જોઈને પીગળી ગઈ બધી. આમ ફોડવાની જગ્યાએ મારા ઓડિશા ભરી ભરીને હેડતા થઈ ગયા એમ ને. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, એકતા તો કર્યો હું. હવે બોલવાના બળ ઉપર નહીં થાય તો લાકડીના બળ ઉપર એકતા તો થાય. સરપંચ, હરી સરપંચ, તમારા ઘેર આવું જ છું હવે. આ રહા હું ટાઈગર અભી જિંદા હે.
ફૂમતા કાકા, લારીનો મેળ પડી ગયો ને તો મજા આવશે. બોલો
એ વાત સાચી.
ટેણી
ભૂપત કાકા, પછી મુએ તમને મોટિયાળો કઈ બોલાયો તો તમને કેવું લાગશે?
એ છોકરા
હા એમ.
લે ફૂમતા કાકા મેકઅપ જાર્યું.
અહીંયા
હેડો.
હા જો હવે ગરજ મટી ગઈ એમ ને તો તો મારી
અલ્યા ભાઈ એવું નહીં લે, તું એ ધક્કો માર બેસ
લે લે.
હું કરવા મારું
હવે
તો પત્તા હેડો આ ચેડે ચેડે. હેડો ફૂમતા કાકા, મજા આવી જાય ભાઈ.
છોકરો
હળવા ફૂમતા કાકા. દા છો ભાઈ છોકરો આર્યો
છોકરો ભાઈ એના બાપ જેવો નહીં,
સમજણો છે, સમજણો ફૂમતા કાકા.
સમજણ
બાપ બાપ ના કરો ફૂમતા કાકા, વાઘુજી કો વાઘુજી.
અહીંયા ભાઈ વાઘલા જેવો નહીં.
આ વાઘુડા જેવો નહીં. એ ફૂમતા કાકા મેલું થાપ હમણે. ભલા આદમી ખબર નહીં પડતી.
તમારા લીધે મારું પાણી બગડે છે ભૂપત કાકા.
અભી અભી
અભી અભી અભી અભી
ના તમે હેડતા ઉપાડીને લઈને આવો.
અરે મારી વાત સાંભળ, નહીં બગડે હવે, નહીં બગડે.
નહીં બગડે, નહીં બગડે.
ફૂમતા કાકા લારી હમેરી તાકજો હો હવે, નકર
હે
હા
હાથ ભાઈ નાખું.
નક પછી હું તો તમારા ડોલમાંથી પાણી લઈ રહ્યો.
બસ એ
હું ગરમી તો પાછા બતાવતા જ નહીં મન.
હાચું હાચું.
ગરમી ગરમી, આ તાપ કેટલો બધો પડે છે.
હળવે હળવે.
અમારા હરે રંગ ખોંદવાની સંસ્કાર. મારા કાકો કોઈની ગરમી નહીં ખમતા કે હું કોઈની ગરમી નહીં ખમતો.
ઓય માર ખાઈને મરી જાય એવા નહીં ફૂમતા કાકા.
મારા કાકા કની માર ખાધી આ દાડા સુધી?
અમી અમી અમી
તમે બધા મારા કાકાથી બીવાઈ મરો છો, મને બધી ખબર છે.
તાર કાકા નું શું આવે? લે હાડજો ફૂમતા કાકા, ફૂમતા કાકા ખરા.
વાઘુજી ખાલી સિર્ફ નામ હી કાફી હે.
હા હા ભાઈ.
એ એ એ આ શું કરી લે?
હું
અય અભિક આ શું કરે?
કોઈ નહીં, હેડો ઘેર સુધી લઈ રહ્યો.
અમે
એટલે અમે તારો વજન ઠેલવા લારી નહીં લીધી.
ઓય
કોઈ નહીં તે ભાઈ તમારું પાણી ઉતારી લ્યો, લ્યો હેડો. ના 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 ઉતાર દો.
હા બે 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 હારે બે જાતા
આટલી શરમ નહીં વેઠતા એટલે વળી
બે જા હવે.
હા એમ હેડો.
પેલી રિક્ષા આવે, સાઈડમાં કરો હેડો.
અને હજુ ના પોહાતું હોય ને તો ઉપાડીને લઈને આવો પાણી. ભૂપત કાકા, ભૂપત કાકા માતાની સોગન.
હા રિક્ષા આવે,
ઓ તારે
રિક્ષા રિક્ષા આવે છે લ્યા.
રિક્ષા આવે છે.
ઓવે હાથે કરીને કોટમ ના નાખતા પાછા.
હા હા શાંતિ રાખ કે ભાઈ. ફૂમતા કાકા હાડો.
સરપંચ, એ સરપંચ, સરપંચ,
આ મર્યા ઓયકણ મોહણમ જ્યાં છે.
મોહણમ જ્યાં હોત તો હારું જ હતું કે ગોમવાળાને શાંતિ થઈ જોત.
હા, તમે તો મને મારવા જ બેઠા છો ચમ?
અંતે ગયા ને?
એ ભાઈ, અલ્યા મેં શું ગુના કર્યા છે તે હું હંતાવું?
હા, તમે તો બધા ગુના જ કર્યા હતા ને.
હા, એટલે તમે દારૂ પીને આયા મારા ઘેર?
તો પાણી પાવાની તો તમારામાં જ તાકાત છે, નહીં તો દારૂ જ પીવા કે તાણી.
મારામાં પાણી પાવાની તાકાત નહીં એમ?
ના,
એક મિનિટ લ્યો.
अबे वो जाने दे, तेरे को बोर पानी का बनाना है कि नहीं बनाना है वो बात कर।
અલ્યા તારી આટલી ભાષામાં બોલે છે લ્યા.
सरपंच, अब गधे की बारात में मैं कुत्तों को नचाऊंगा।
હા, અલ્યા તારી દેશી દારૂ જોયો તો, ઇંગ્લિશ દારૂ જોયો તો, આ હિન્દી દારૂ જીયો છે લ્યા. એ બાપુજી, પહેલી વાત તો મને ઈ કહો કે તમે નશો કરીને મારા ઘેર ચમ આયા?
હું પહેલી વાત કે છેલ્લી વાત કરવા આવ્યો નહીં, પાણી બાબતે વાત કરવા આવ્યો છું.
બોર બનશે તન બનશે.
બનશે તન બનશે એટલે તમે તો પછી અમે ઘયડા થઈને મરી જતા નહીં બનાવો તો પછી શું કરવાનું?
હાલ તાંચો તમે જવાન જોશો, ગયડા છો લ્યા.
હા સરપંચ, હવે જાજો કૌભાંડ તમારો ગામમાં નહીં હેડે હો.
ઓ એટલે અમે તો શું કરોડો રૂપિયા દબાઈને બેસી રહ્યા છે વાયકણ.
હા, કરોડો રૂપિયા દબાઈ નાખ્યા, ગોમની બધી ગ્રાન્ટ ખાઈ ગયા તમે.
હા, તેમાં મારા વાયકણ દસ માળનું મકાન ઊભું છે. હે હા,
સરપંચ શુદ્ધ ભાષામાં કહી દો, બોર બનાવવાનો છે,
બનશે તન બનશે, ગ્રાન્ટ પાસ થવા દો.
બોર બનાવવાનો છે.
એટલે શું કરી લેહો બોર નહીં બને તો?
હા,
હા, શું કરી લેહો? હા હા,
બોર નહીં બને તો માથું ફોડી નાખ્યો.
તમે મારું માથું ફોડશો, તમે મારું માથું ફોડશો.
હા,
અલ્યા તમે મારું માથું ફોડશો.
ના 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 ના,
હા, તાકાત છે તમારામાં? હા, અલ્યા તમે સરપંચના ઘેર આવીને સરપંચને બીવડાવો છો, શું સમજો છો? લ્યા હલવાઈ નાખો, હલવાઈ નાખો, આખી જિંદગી જેલમાંથી બહાર નહીં નીકળી ગયો. હાલ પોલીસને ખાલી એક ફોન કર્યો તો પોલીસનો ડબ્બો વાયકણ આવશે, વાયકણ તમને મારશે અને ડબ્બામાં મારશે, પોલીસ સ્ટેશન લઈ જઈને મારશે.
अबे सरपंच वो सारी बातें जाने दो, पहली तारीख को मैं आऊंगा और डर क्या होता है वो तुम्हें मालूम पड़ेगा, और दूसरी तारीख को मैं गांव वालों को लेकर आऊंगा और एकता क्या होती है वो तुम्हें मालूम पड़ेगा, और तीसरी तारीख को मैं आऊंगा और तुम्हारा फर्ज क्या होता है वो तुम्हें पता चलेगा। सरपंच मामा मास रोकना है तो रोक ले।
એ મૂર્ખા, અલ્યા તું માસ નહીં, આ ગામનો ત્રાસ થી ત્રાસ. હેડ હેડ, આયા છે એકતા કરવા. અલ્યા તારાથી થાય કરી લેજે, હેડ.
હા, મારું પોંથો પાટણ, હા.